AHEMEDABAD જિલ્લાના ધંધુકામાં અવાડા ચોક પાસે આવેલ મગનભાઈની ધર્મશાળા માળીવાડાના નાકે શ્રી રામમાળી ખોડકિયા પરિવાર દ્વારા તેમજ શ્રી સમસ્ત રામીમાળી જ્ઞાતિ ધંધુકા તથા જાડિયા કોટડા સમસ્ત આયોજિત પિતૃ મોક્ષાર્થે શ્રીમદ ભગવત સપ્તાહ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો ભાવિકો ઉમટી પડ્યા હતા. AHEMEDAVAD જિલ્લાના ધંધુકામાં શ્રીમદ ભાગવત સપ્તાહ પુર્ણ હજારો ભાવિકો ઉમટી પડ્યા હતા. કથા બોટાદ મહાકાળી ધામ ખાતેની શ્રી પૂજ્ય શ્રી ભાવેશ બાપુ શુક્લએ ધંધુકા મગનભાઈની ધર્મશાળા ખાતે રસપાન કરાવ્યું હતું. શ્રી રામીમાળી ખોડકિયા પરિવાર દ્વારા તેમજ શ્રી સમસ્ત રામીમાળી જ્ઞાતિ ધંધુકા તથા જાડિયા કોટડા સમસ્ત આયોજિત સર્વે પિતૃ મોક્ષાર્થે શ્રી ભાગવત કથાનું આયોજન સાત દિવસ સુધી કરાયું હતું. શ્રીમદ ભાગવત સપ્તાહ યોજવામાં આવેલ, જેમાં હજારો ભાવિકો ઉમટી પડ્યા હતા અને કથાનું રસપાન કરી ધન્યતા અનુભવી હતી. કથા દરમિયાન વિવિધ પ્રસંગો, ભાગવતનું મહાત્મય, કપિલ જન્મ, શ્રી નૃસિંહ અવતાર તેમજ વામન અવતાર, શ્રી રામ જન્મોત્સવ, શ્રી કૃષ્ણ જન્મોત્સવ, શ્રી ગોવર્ધન પૂજા મહોત્સવ, રૂક્ષ્મણ વિવાહ, સુદામા ચરિત્ર, પરીક્ષિત મોક્ષ કથાની વ્યાસપીઠ પરથી જાણીતા કથાના વક્તા શ્રી પૂજ્ય શ્રી ભાવેશ બાપુ શુક્લ મગનભાઈની ધર્મશાળા માળીવાડાના નાકે અવાડા ચોક ધંધુકા ખાતે આગવી શૈલીમાં કથાનું રસપાન કરાવ્યું હતું. કથા દરમિયાન આયોજક શ્રી રામીમાળી ખોડકિયા પરિવાર દ્વારા તેમજ રામીમાળી જ્ઞાતિના સેવક મંડળે કથા રસપાન કરવા આવનાર દરેક ભાવિકોનું ભોજન તેમજ પાણીથી લઈને આરોગ્ય સુધીની કાળજી રાખી હતી. કથા દરમિયાન હજારોની સંખ્યામાં ભાવિકોએ કોઈપણ જાતની અગવડતા વગર આરામથી કથાનું રસપાન કર્યું હતું. GDC NEWS સાથે સી કે બારડ, ધંધુકા.